આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રેસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી તેરસો એકાવન, તુવેર બે હજારથી ચોવીસો ઓગણસિત્તેર રૂપિયા, એરંડો નવસો પચાસથી અગિયારસો બે રૂપિયા, અડદ આજે સત્તરસો પચાસથી ઓગણીસો બાસઠ, સોયાબીન આઠસોથી નવસો એકત્રીસ, ધાણા બારસોથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા. તલની જો વાત કરીએ તો ત્રેવીસોથી છવ્વીસો નેવું, જાડી મગફળી એક હજારથી બારસો બેતાલીસ, જીરું આજે જુનાગઢમાં પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર અડસઠ, લસણ અગિયારસોથી સત્યાવીસો એંસી, રાયડો નવસો પચાસથી એક હજાર એકોતેર, અજમો ત્રેવીસોથી પાંત્રીસો પાસઠ, ધાણા એક હજારથી ચૌદસો સિત્તેર રૂપિયા, તલ અઢારસોથી સત્યાવીસો પચાસ, જાડી મગફળી એક હજારથી બારસો વીસ રૂપિયા. ઝીણી મગફળીની જો વાત કરીએ તો એક હજારથી તેરસો પંચાવન, કપાસ છસો નેવુંથી પંદરસો રૂપિયા. એ જ રીતે જામનગરમાં જીરું આજે છત્રીસો રૂપિયાથી છપ્પનસો સિત્તેર રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો અમરેલીની તો ઘઉં આજે ચારસો પિસ્તાલીસથી પાંચસો ત્યાસી, સોયાબીન આઠસો દસથી આઠસો છ્યાસી રૂપિયા, એરંડો નવસો સાઠથી એક હજાર અડતાલીસ, ચણા નવસો પચાસથી તેરસો એકત્રીસ, ધાણા નવસોથી ચૌદસો, તલ અઢારસો પચાસથી અઠ્યાવીસો સિત્તેર, ઝીણી મગફળી એક હજારથી બારસો, જાડી મગફળી એક હજારથી અગિયારસો એંસી, કપાસ આજે નવસો આડત્રીસથી ચૌદસો ચોરાણું. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો પચીસો રૂપિયાથી સત્તાવનસો ત્રીસ રૂપિયા. ગોંડલની જો વાત કરીએ આજે તો ઘઉં ચારસો સાઠથી છસો પચીસ, ડુંગળી એકસો અગિયારથી ત્રણસો છપ્પન, તુવેર આજે ચૌદસો અગિયારથી ચોવીસો એકસઠ, મગ તેરસો એકત્રીસથી અઢારસો અગિયાર, એરંડો નવસો એકથી અગિયારસો એકવીસ રૂપિયા, અડદ તેરસો એકવીસથી ઓગણીસો એકસઠ, ચણા આજે અગિયારસો અગિયારથી તેરસો એકાવન, વાલ પાંચસો અગિયારથી સત્તરસો એક, મેથી નવસો એકથી ચૌદસો અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી તેત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકાવનથી બાવીસો એકોતેર, રાયડો નવસો એકત્રીસથી નવસો એકત્રીસ, મરચાં આજે સાતસો એકથી ત્રણ હજાર એક, ચોળી તેરસો છોતેરથી છત્રીસો છવ્વીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો એકથી તેરસો એકત્રીસ, જાડી મગફળી આઠસો અગિયારથી તેરસો છાસઠ, કપાસ અગિયારસોથી ચૌદસો એકાણું, ધાણા આજે નવસોથી અઢારસો એકાવન રૂપિયા, ધાણી એક હજારથી બે હજાર છોતેર. વાત કરીએ જો ગોંડલમાં આજે જીરાની તો પાંત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર નવસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.